ओम परब्रह्मणी भागवत महापुराण दशमस्कंध पूर्वार्ध अध्याय अठारमो श्री शुकदेवजी कहे छे हे परीक्षित हवे आनंद पामेला सौ स्वजनो विंचळायेला અને તેમના મુખેથી પોતાની કીર્તિની ગાથા સાંભળતા ગોધનથી શોભતા શ્રી કૃષ્ણ વ્રજમાં પધાર્યા આ પ્રમાણે પોતાની માયાથી ગોવાળિયા જેવો વેશ બનાવીને રામ અને શ્યામ વ્રજમાં ક્રીડા કરી રહ્યા હતા ત્યારે જીવને ન રૂચે એવો ગ્રીષ્મ ઋતુનો સમય આવ્યો પરંતુ જળથી પરિપૂર્ણ શીતળ જળાશયોવાળા વૃંદાવનમાં જાણે વસંત ઋતુનું સૌંદર્ય પથરાયેલું હતું તેનું કારણ એ હતું કે અહીં પરમ મધુર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી વિરાજતા હતા વૃંદાવનમાં સતત વહી રહેલા શીતળ જળના ઝરણાઓમાંથી નીકળતા કલકલ શબ્દોમાં તમરાનો તીક્ષ્ણ જણકાર દબાઈ જતો હતો ત્યાંના વૃક્ષોની હારમાળાઓથી સૌંદર્યપૂર્ણ વૃંદાવન વિલસી રહ્યું હતું જ્યાં જુઓ ત્યાં લીલી લીલી ધરોથી દુર્વા હરિયાળી બની ગઈ હતી નદીઓ સરોવરો અને ઝરણાઓનો સ્પર્શ કરીને જે વાયુ પ્રસરી રહ્યો હતો તેમાં લાલ પીળા તાજા ખીલેલા પહેલાના ખીલેલા શ્વેતકમળ ઉત્પલ અર્થાત નીલકમળ ઇત્યાદિ નામોના કમળના પરાગ્રેણુંને હરીલાવતો સુગંધિત શીતળ વાયુ વૃંદાવન વિહારી ગોપ બાળકો ભગવાન બલરામ ભૈયા અને ગોધનને ગ્રીષ્મના તાપનો અનુભવ થવા દેતો ન હતો નદીઓ જળરાશિથી ભરપૂર હતી તેની ઉત્તુંગ લહેરો કિનારાઓને સ્પર્શ કરતી હતી તે લહેરો રેતાળ નદી કિનારા સાથે ટકરાઈને તેમને સ્વચ્છ બનાવી રહી હતી તેના કારણે આજુબાજુની જમીન ભેજવાળી રહેતી હોવાથી સૂર્યનો પ્રચંડ તાપ પણ ત્યાંની જમીન અને હરિયાળા ઘાસને સૂકવી શકતો ન હતો વૃંદાવનમાં ચારે બાજુ પુષ્પો લચી રહ્યા હતા જ્યાં જુઓ ત્યાં સુંદરતા વિખરાયેલી હતી ક્યાંક રંગબેરંગી પક્ષીઓ મધુર કલરવ કરી રહ્યા હતા તો ક્યાંક જાત જાતના હરણાઓ છલાંગો ભરી રહ્યા હતા ક્યાંક મોર ટહુકા કરી રહ્યા હતા તો ક્યાંક ભ્રમરો ગુંજાર કરી રહ્યા હતા ક્યાંક કોયલો કુહુ કુહુ કરી રહી હતી તો ક્યાંક સારસ પક્ષીઓ પોતાનો આગવો આલાપ છેડી રહ્યા હતા આવું રળિયામણું વન જોઈને સુંદર શ્રી કૃષ્ણ અને ગૌરસુંદર શ્રી બલરામજીને તેમાં વિહાર કરવાની ઈચ્છા થઈ આગળ આગળ ગાયો અને પાછળ પાછળ ગ્વાલ બાળકો અને વચ્ચે પોતાના મોટા ભાઈ સાથે વગાડતા શ્રી કૃષ્ણ રામ શ્યામ અને ગોપકુમારો તરુવરોના નવા કોમળ પલ્લવો મોરપીચ્છ પુષ્પની માળાઓ અને ગેરુ વગેરે ધાતુઓથી ઉત્તમ શોભાયમાન થઈ નૃત્ય કરવા લાગ્યા કોઈ તાલ ઠોકવા લાગ્યા તો કોઈ કુસ્તી લડવા લાગ્યા અને કોઈ ગાવા લાગ્યા જ્યારે શ્રીકૃષ્ણ નૃત્ય કરતા ત્યારે થોડા ગોપકુમારો ગાવા લાગતા અને થોડા વાંસળી શૃંગવાદ્યો વગાડતા કેટલાક હાથેથી જ તાલ પુરાવતા અને કેટલાક વાહ વાહ કરીને પ્રશંસા કરતા હે પરીક્ષિત તે સમયે નટ જેવા પોતાના નાયકની બધા પ્રશંસા કરતા હતા અને કેટલીક વાર દેવતાઓ ગોપકુમારોનું રૂપ લઈને ત્યાં આવતા અને ગોપજાતિમાં જન્મ લઈને છુપાયેલા બલરામ અને શ્રીકૃષ્ણની સ્તુતિ કરતા વાંકડિયા વાળથી શોભતા શ્રી કૃષ્ણ અને બલરામ ક્યારેક એકબીજાનો હાથ પકડીને ગોળ ગોળ ફુદરડી ફરતા ક્યારેક કૂદકા મારવાની હરીફાઈ કરતા એકબીજા ઉપર કૂદી જતા અને ક્યારેક એકબીજાને ઊંચકીને ફેંકી દેતા તો ક્યારેક સાથળ ઠોકીને મલ્લ કુસ્તીના દાવ રમતા તો ક્યારેક દોરડા ખેંચવાની હરીફાઈ કરતા ક્યારેક ક્યારેક જ્યારે બીજા બાળકો નાચતા ત્યારે શ્રી કૃષ્ણ બલરામ ગીતો ગાતા અને વાંસળી અથવા શૃંગ વાદ્ય વગાડતા અને હે રાજન ક્યારેક વાહ વાહ કરીને તેઓ ગોપકુમારોની પ્રશંસા કરતા ક્યારેક એકબીજા પર બીલા જયફળ અથવા આંબાના ફળ ફેંકતા ક્યારેક એકબીજાની આંખો બંધ કરીને છુપાઈ જતા અને પાછળથી તેને શોધતા આ પ્રમાણે સંતા કુકડીની રમત રમતા ક્યારેક એકબીજાને અડવા માટે ઘણા દૂર દૂર સુધી દોડતા અને ક્યારેક પશુ પક્ષીઓના જેવી ચેષ્ટા કરતા ક્યારેક ડેડકાની જેમ કૂદકા મારતા અને ક્યારેક જંગલી પ્રાણીઓનું મોઢું બનાવીને એકબીજાને હસાવતા ક્યારેક દોરડાઓથી વૃક્ષો પર ઝૂલા બાંધીને ઝૂલતા અને ક્યારેક બે બાળકોને ઊભા રાખી તેમના હાથો પર લટકતા ક્યારેક કોઈ રાજાની નકલ કરતા આ પ્રમાણે રામ અને શ્યામ વૃંદાવનના નદી પર્વત કોતરો કુંજો જંગલો અને સરોવરોમાં ગોપકુમારો સાથે સંસારમાં સાધારણ બાળકો રમે છે તેવી વિધવિધ પ્રકારની રમતો રમતા એક દિવસે જ્યારે બલરામ અને શ્રીકૃષ્ણ ગોપકુમારો સાથે વનમાં ગાયો ચારી રહ્યા હતા ત્યારે ગોવાળના વેશમાં પ્રલંબ નામનો એક અસુર આવ્યો તેની ઈચ્છા હતી કે હું બલરામ અને શ્રીકૃષ્ણને ઉપાડીને લઈ જાઉં ભગવાન શ્રીકૃષ્ણ સર્વજ્ઞ છે તેઓ તેને જોતા જ ઓળખી ગયા તેમ છતાં તેમણે તેનો મિત્રતાનો પ્રસ્તાવ સ્વીકારી લીધો તેઓ મનમાં વિચારી રહ્યા હતા કે કઈ યુક્તિથી આનો વધ કરવો ગોપકુમારોમાં સૌથી મહાન ખેલાડી અર્થાત રમતના આચાર્ય શ્રીકૃષ્ણ જ હતા તેમણે બધા ગોપ બાળકોને બોલાવીને કહ્યું મારા પ્રિય મિત્રો આજે આપણે યોગ્ય રીતે બધા મિત્રો બે ભાગમાં વહેંચાઈ જઈએ અને પછી આનંદથી રમીએ તે રમતમાં ગોપકુમારોએ બલરામ અને શ્રીકૃષ્ણને નાયક બનાવ્યા થોડા કૃષ્ણના દળમાં રહ્યા અને થોડા બલરામના દળમાં પછી તેમણે જાત જાતની એવી કેટલીક રમતો કરી જેમાં એક દળના બાળકોએ બીજા દળના બાળકોને પોતાની પીઠ પર ચડાવીને અમુક નક્કી કરેલા સ્થાન સુધી લઈ જવાના હતા આ પ્રમાણે શ્રી કૃષ્ણ વગેરે ગોપકુમારો ગાયો ચરાવતા ચરાવતા ભાંડીર નામના વડના વૃક્ષ પાસે પહોંચ્યા એ પરીક્ષિત એકવાર બલરામજીના દળના શ્રીદામાં વૃષભ વગેરે ગ્વાલબાલો રમતમાં જીતી ગયા ત્યારે સામાદળના શ્રીકૃષ્ણ વગેરે તેમને પીઠ પર બેસાડી નિશ્ચિત સ્થાન સુધી લઈ આવ્યા હારી ગયેલા શ્રીકૃષ્ણે શ્રીદામાને પોતાની પીઠ પર ચઢાવ્યો ભદ્રસેને વૃષભને અને પ્રલંબે બલરામજીને ચઢાવ્યા દાનવ શ્રેષ્ઠ પ્રલંબે જોયું કે શ્રી કૃષ્ણ તો મહાબળવાન છે તેમને હું હરાવી શકીશ નહીં તેથી તે શ્રીકૃષ્ણના દળમાં રહ્યો અને બલરામજીને પીઠ પર ચડાવીને વેગપૂર્વક આગળ દોડવા લાગ્યો બલરામજી મોટા ભારે પર્વત જેવું વજન ધરાવતા હતા તેમને લઈને પ્રલંબાસુર દૂર સુધી જઈ ન શક્યો તે થાકી ગયો અને ધીમો પડી ગયો ત્યારે તેણે પોતાનું સ્વાભાવિક દૈત્યરૂપ ધારણ કરી લીધું તેના કાળા શરીર પર સોનાના દાગીના ચમકી રહ્યા હતા અને ગોરા અને રૂપાળા બલરામને ધારણ કરવાને લીધે તેની એવી શોભા જણાતી હતી જાણે વીજળીથી યુક્ત કાળા વાદળોએ ચંદ્રમાને ધારણ કરેલો હોય તે અગ્નિ જેવી લાલચોળ સળગતી આંખો ચઢાવેલી ભ્રકુટી અને ઉગ્ર દાઢોવાળો હતો તેના લાલ લાલ અને વિખરાયેલા વાળ એ રીતે ઉડતા હતા જાણે અગ્નિની જ્વાળાઓ ઉઠી રહી હોય તેના હાથ પગમાં કડા માથા પર મુગટ અને કાનોમાં કુંડળ હતા તેની કાંતિથી તે અદ્ભુત જણાતો હતો તે ભયંકર દૈત્યને બહુ વેગપૂર્વક આકાશમાં જતો જોઈને પહેલાં તો બલરામજી થોડા ગભરાઈ ગયા હોય એવું લાગ્યું પરંતુ બીજી જ ક્ષણે પોતાના સ્વરૂપની સ્મૃતિ આવતા તેઓ નિર્ભય થઈ ગયા બલરામજીએ જોયું કે જાણે કોઈ ચોર કોઈનું ધન ચોરીને લઈ જાય તે જ પ્રમાણે આ શત્રુ મને ચોરીને આકાશ માર્ગે લઈ જઈ રહ્યો છે તે સમયે જેમ ઇન્દ્રએ પર્વતો પર વજ્રનો પ્રહાર કર્યો હતો તે જ રીતે બલરામજીએ ક્રોધપૂર્વક તેના માથા પર એક મુઠ્ઠીનો પ્રહાર કર્યો પ્રહાર થતાં જ તેના માથાના ચૂરે ચૂરા થઈ ગયા તે મુખેથી લોહી ઓકવા લાગ્યો અચેત થઈ ગયો અને ભયંકર ચીસો પાડતો પ્રાણહીન થઈને પૃથ્વી પર પડી ગયો બલરામજી પરમ બળવાન હતા જ્યારે ગોપકુમારોએ જોયું કે આમણે પ્રલંબાસુરને મારી નાખ્યો ત્યારે બધા આશ્ચર્યચકિત થઈને વારંવાર વાહ વાહ કહેવા લાગ્યા ગોપકુમારો પ્રેમથી વિહવળ થઈ ગયા અને બલરામજીના માટે શુભકામનાઓની વૃષ્ટિ કરવા લાગ્યા અને જાણે મરીને પાછા આવ્યા હોય એવા ભાવથી આલિંગન કરીને પ્રશંસા કરવા લાગ્યા ખરેખર બલરામજી એના જ અધિકારી છે પ્રલંબાસુર પાપની પ્રત્યક્ષ મૂર્તિ હતો તેના મૃત્યુથી દેવતાઓને બહુ આનંદ થયો તેઓ બલરામજી ઉપર પુષ્પો વરસાવવા લાગ્યા અને બહુ સારું કર્યું બહુ સારું કર્યું એમ કહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા આ પ્રમાણે દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત પ્રલંબવધ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત થયો